Nadiad ની કોઈ ભાગ્યે જ એવી વ્યક્તિ હશે જેને નડિયાદ રેલવે સ્ટેશન સામે આવેલા સોના ગોટા સેન્ટરના કાજુ, દ્રાક્ષ અને પનીરથી ભરપૂર સ્વાદિષ્ટ અને ચટાકેદાર batakavada ન ખાધા હોય. આ બટાકાવડાની વિશેષતા એ છે કે વીકમાં એક જ વખત રવિવારે ફક્ત તમને 3 જ કલાક મળે છે અને બટેટાવડાને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે તેમાં એક સિક્રેટ મસાલો નાખવામાં આવે છે. તો એ સિક્રેટ મસાલાની રેસીપી પણ મેં આ વિડીયોમાં શેર કરેલી છે. મારા એ મસાલા પ્રમાણે જો તમે બટેટાવડા બનાવશો તો તેનો સ્વાદ એકદમ સોના ગોટા સેન્ટર પર મળતા બટેટાવડા જેવો જ આવશે. તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપીને લાઇક કરી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો ફ્રેન્ડ્સ, એકદમ સ્વાદિષ્ટ અને ચટાકેદાર બટેટાવડા બનાવવાનું શરૂ કરીએ. Nadiad ના પ્રખ્યાત સોના ગોટા સેન્ટર જેવા બટેટાવડા બનાવવા માટે રેસીપીની શરૂઆત આપણે સિક્રેટ મસાલો બનાવવાથી કરીશું, જેનાથી આપણા બટેટાવડા સોના ગોટા સેન્ટર જેવા તૈયાર થશે. તો તેના માટે આપણે એક નોનસ્ટિક પેનની અંદર આ રીતે 3 ટુકડા તજના ઉમેરીશું. સાથે આપણે ઉમેરીશું 1 ટેબલસ્પૂન જેટલી વરિયાળી અને તેની સાથે લઈશું 6 નંગ લવિંગ. હવે આપણે તેમાં ઉમેરીશું એક બાદિયું, જેને મેં આ રીતે છૂટું કરી લીધું છે, જેથી ડ્રાય રોસ્ટ કરવામાં સરળતા રહે. હવે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન જેટલા મરીના દાણા અને છેલ્લે આપણે તેમાં ઉમેરીશું 3 ટુકડા જાવંત્રીના. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર સતત ચલાવતા જે આ બધી સામગ્રીને ડ્રાય રોસ્ટ કરવાની છે. તો 30થી 45 સેકન્ડની અંદર આ બધી સામગ્રી ડ્રાય રોસ્ટ થઈ જતી હોય છે. આમાં મોઇશ્ચરનો ભાગ ના રહે એટલું જ આપણે ધ્યાન રાખવાનું છે અને બધી સામગ્રી ક્રિસ્પી થઈ જાય તેટલું તેને ડ્રાય રોસ્ટ કરવાનું છે. હવે તમે જોઈ શકો છો આપણી બધી સામગ્રી સરખી ડ્રાય રોસ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને જે ડ્રાય રોસ્ટ થયેલા બધા ઇન્ગ્રેડિયન્ટ્સ છે તેને એક પ્લેટમાં લઈ લઈશું અને હવે આ બધી જ સામગ્રીને આપણે સરખી રૂમ ટેમ્પરેચર પર ઠંડી થવા દઈશું. તો હવે આપણા બધા મસાલા આ રીતે રૂમ ટેમ્પરેચર પર આવીને ઠંડા થઈ ગયા છે. તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને બધા મસાલાને કરકરા ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો અત્યારે બધા મસાલાને ક્રશ કરી આ રીતે આપણે ગરમ મસાલો તૈયાર કર્યો છે. તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરીશું. તેનું ટેક્સચર આ રીતે દરદરું રાખવાનું છે. હવે આ સિક્રેટ મસાલાને એક તરફ રાખી અને આગળની પ્રોસેસ જોઈએ. તો બટેટા વડામાં ઉમેરવા માટે આપણે એક મસાલા પેસ્ટ તૈયાર કરીશું. તો તેના માટે સૌથી પહેલાં લઈએ છીએ 7થી 8 જેટલા લીલા મરચાં. અત્યારે મેં લવિંગિયા તીખા મરચાં લીધા છે. આમાં આપણે સૂકા લાલ મરચાંનો ઉપયોગ ક્યાંય નથી કરવાનો, એટલે તમારે લીલા મરચાં થોડા વધારે લેવા. 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું અને સાથે એક ડાળખી જેટલા મીઠી લીમડીના પાન ઉમેરીશું. હવે બધી વસ્તુને આ રીતે આપણે ક્રશ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે મેં એને આ રીતે દરદરું ક્રશ કર્યું છે. તો એનું આ રીતે રફલી ટેક્સચર આવે એ રીતે ક્રશ કરવાનું છે. હવે આ મસાલા પેસ્ટને આપણે ફ્રાય કરવાની છે. તો તેની આગળની પ્રોસેસ જોઈએ. તો તેના માટે આપણે ગેસ બર્નર ઓન કરી એક નોનસ્ટિક પેનને ગરમ કરવા માટે રાખેલું છે. હવે તેમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલને સરખું ગરમ થવા દઈએ. તેલ આ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે મસાલા પેસ્ટ બનાવીને રાખી હતી તે આમાં ઉમેરીશું અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર આ મસાલા પેસ્ટનું થોડું પાણી બળે તેટલું તેને આપણે આ રીતે ફ્રાય કરી લેવાનું છે. તો સતત ચલાવતા જઈશું અને તેને ફ્રાય કરી લઈશું.
થોડું આ રીતે ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે તેમાં હળદર ઉમેરવાની છે. તો 1/4 ટીસ્પૂન જેટલી હળદર આમાં ઉમેરીશું. આમાં હળદર વધારે નહીં ઉમેરતા, ફક્ત 1/4 ટીસ્પૂન જ ઉમેરજો. હવે હળદર ઉમેર્યા બાદ હળદરની કચાશ દૂર થાય એટલું તેને ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી બટેટાવડામાં ઉમેરવા માટેની મસાલા પેસ્ટ ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. આને આપણે એક તરફ રાખીશું અને આગળ બટેટાવડાનું મિશ્રણ બનાવવાની પ્રોસેસ જોઈશું. તો તેના માટે મેં 400 ગ્રામ જેટલા બટાકા લઈ તેને વરાળે બાફી તેને ઠંડા કર્યા બાદ તેની છાલ ઉતારી આ રીતે હાથેથી રફલી ક્રશ કરીને લીધા છે. હવે આ બટાટાને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેની સાથે આપણે ઉમેરીશું જે મસાલા પેસ્ટ ફ્રાય કરીને રાખી હતી તે. તો બધી મસાલા પેસ્ટને આ રીતે આપણે આમાં ઉમેરી દેવાની છે અને ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યા બાદ તેમાં ઉમેરીશું આપણે 50 ગ્રામ જેટલી સૂકી દ્રાક્ષ અને તેની સાથે આપણે ઉમેરીશું 2 ટેબલ સ્પૂન જેટલા સમારેલા લીલા ધાણા અને સાથે આપણે ઉમેરીશું સિક્રેટ ગરમ મસાલો, જે આપણે અગાઉથી તૈયાર કરીને રાખ્યો હતો તે લેવાનો છે, તે 1 ટેબલ સ્પૂન જેટલો છે. હવે આપણે તેમાં ઉમેરીશું 1/4 ટીસ્પૂન જેટલો જાયફળ પાવડર. તો આપણે જે બધા મસાલા ડ્રાય રોસ્ટ કર્યા તેની સાથે જાયફળ પાવડરને ડ્રાય રોસ્ટ નથી કરવાનો, આમ કરવાથી તે કડવો થઈ જતો હોય છે. હવે આપણે તેમાં ઉમેરવાનો છે 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ. તો એક મોટી સાઇઝના લીંબુનો રસ લીધેલો છે. હવે ખટાશને બેલેન્સ કરવા માટે આપણે તેમાં દળેલી ખાંડ ઉમેરીશું. તો અત્યારે હું 2 ટેબલ સ્પૂન જેટલી લઉં છું. તો આ જે batatavada હોય છે તે સ્વાદમાં થોડા ખટમીઠા હોય છે, પણ ખાંડનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. અત્યારે આપણે 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ લીધી છે. હવે આપણે હાથની મદદથી આ બધી સામગ્રીને સરખી મિક્સ કરી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો આ રીતે બધું મિક્સ કરીને મેં એક મિશ્રણ તૈયાર કરી લીધું છે. હવે આ રીતનું મિશ્રણ તૈયાર થાય ત્યારબાદ આપણે તેમાં કાજુ અને પનીર ઉમેરીશું. તો અત્યારે મેં 100 ગ્રામ જેટલા કાજુ લીધા હતા, તેને તેલમાં આ રીતે સરખા ફ્રાય કરીને લીધા છે. હવે આપણે તેને બટેટાના મિશ્રણમાં ઉમેરીશું અને સાથે આપણે ઉમેરવાનું છે 100 ગ્રામ જેટલું છીણેલું પનીર. તો અત્યારે મેં મોટા છેદવાળી ખમણીથી આ રીતે પનીરને છીણીને લીધું છે અને ખાસ કરીને અમૂલનું મલાઈ પનીર લેવાનું છે. હવે પનીર અને કાજુને આપણે બટેટાના મિશ્રણમાં હળવા હાથે સરખા મિક્સ કરવાના છે. તો આ સમયે તમારે ખાસ કરીને હળવા હાથે તેને બટેટાના મિશ્રણમાં મિક્સ કરવાનું છે. જો તમે એને પ્રેશરથી કરવા જશો તો પનીર અને બટેટાનું જે મિશ્રણ છે તે સરખું મિક્સ થઈને એકદમ લોચા જેવું થઈ જશે. તો આ રીતે હળવા હાથે તેને મિક્સ કરી લેવાનું છે. તો હવે batatavada માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આમાંથી આપણે એક સરખી સાઇઝના બોલ્સ તૈયાર કરવાના છે. તો તેના માટે અત્યારે મેં બંને હાથને તેલથી ગ્રીસ કરેલા છે અને આમાંથી થોડું મિશ્રણ લઈશું. તો સોના ગોટા સેન્ટર પર જે batatavada મળે છે તેની સાઇઝ થોડી મોટી હોય છે, એટલે અત્યારે હું થોડી મોટી સાઇઝના બોલ્સ તૈયાર કરું છું. પણ જો તમારે નાની સાઇઝના બોલ્સ તૈયાર કરવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. હવે આપણે એક બોલ્સ તૈયાર કર્યો છે તેને પ્લેટમાં લઈ લઈશું અને સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા બોલ્સ તૈયાર કરી લઈશું. હવે સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીના બધા batatavada તૈયાર કર્યા છે. આપણે જે માપથી મિશ્રણ બનાવ્યું હતું તેનાથી 20 નંગ જેટલા મોટી સાઇઝના બોલ્સ તૈયાર થયા છે, જે તમે આસાનીથી 2થી 3 વ્યક્તિને સર્વ કરી શકો છો. તો ચલો હવે batatavada માટેના બેટરની તૈયારી કરીએ. હવે બેટર બનાવવા માટે આપણે 1 કપ ભરીને બેસન લેવાનું છે. જે રેડીમેડ પેકેટમાં બેસન આવે એ જ લેવાનો છે ને ગ્રામના માપથી તમે જુઓ તો અત્યારે મેં 200 ગ્રામ જેટલું બેસન લીધેલો છે. હવે તેને બાઉલમાં એડ કરીશું અને સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે.
મીઠું ઉમેર્યા બાદ આપણે જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે અને લમ્સ ફ્રી બેટર તૈયાર કરવાનું છે. જો તમે એક સાથે પાણી ઉમેરી દેશો તો તમારા બેટરમાં લમ્સ આવી જશે, કાં તો તમારું બેટર એકદમ પતલું થઈ જશે. તો ધીમે ધીમે પાણી ઉમેરતા જે આપણે લમ્સ ફ્રી બેટર તૈયાર કરવાનું છે અને બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે. તો રિબનની જેમ પડે એ રીતની કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરવાનું છે. તો ધીમે ધીમે પાણી ઉમેરતા જે મેં આ રીતે બેટર તૈયાર કર્યું છે. હવે તેમાં આપણે ઉમેરીશું 1/8 ટીસ્પૂન એટલે ચપટી જેટલો ખાવાનો સોડા. આમાં સોડાનું પ્રમાણ વધુ ન પડે તેનું ખાસ ધ્યાન રાખજો. હવે તેના પર આપણે 1 ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશું અને ત્યારબાદ તેને સરખું બેટરમાં મિક્સ કરી લઈશું. તો વિસ્કરની મદદથી આ રીતે સરખું મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે બટેટાવડા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આગળ આપણે બટેટાવડાને તળવા માટેની પ્રોસેસ જોઈએ. તો તેના માટે મેં ગેસ બર્નર ઓન કરી આ રીતે લોયામાં તેલ ગરમ કરવા માટે રાખેલું છે. અત્યારે મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે. હવે આપણે થોડું બેટર આમાં એડ કરી જોઈશું અને ચેક કરી જોઈશું કે આપણું તેલ ગરમ થયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો, બેટર ઝડપથી ઉપર આવી જાય છે, મીન્સ કે આપણને જેવું તેલ ગરમ જોઈએ છે તેવું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક બટાકાવડું લેવાનું છે, તેને આ રીતે બેટરમાં ડીપ કરવાનું છે અને તેને સરખું બેટરથી કોટ કરી લઈશું અને જે વધારાનું બેટર છે તેને આ રીતે બાઉલમાં નિતારી લઈશું અને ત્યારબાદ તેને આ રીતે લોયામાં એડ કરી દઈશું. તો એક વખતમાં જેટલા બટાકાવડા સમાય તેટલા આપણે ઉમેરતા જઈશું અને એને તળતા જઈશું. તો ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ રીતે બટેટાવડાને તળવાના છે. તો થોડીવાર પછી આપણે તેને આ રીતે હલાવવાના છે અને સતત ચલાવતા જઈ આની પર થોડો ગોલ્ડન બ્રાઉન કલર આવે તેટલું તેને ફ્રાય કરી લઈશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો, આપણા બટેટાવડા તળાઈ ગયા છે. તો તળાયેલા આ બટેટાવડાને આપણે પ્લેટમાં લઈ લઈશું અને સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા બટાકાવડાને તળી લઈશું. તો હવે સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીના બધા બટાકાવડા તળીને તૈયાર કર્યા છે. હવે એક બટાકાવડાને આપણે તોડીને અંદરથી જોઈશું કે કેવું દેખાઈ રહ્યું છે. તો તમે જોઈ શકો છો, અંદર કાજુ અને પનીર સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, હું 100% ગેરંટી આપું છું કે જો મારી રીત પ્રમાણે તમે આ બટેકાવડા બનાવશો તો નડિયાદ રેલવે સ્ટેશન સામે જે સોના ગોટા સેન્ટરના બટેકાવડા હોય છે તેના જેવો ટેસ્ટ આવશે. તો તૈયાર થયેલા બટેટાવડાને આપણે બેસનની ચટણી અને તળેલા લીલા મરચાં સાથે સર્વ કરીશું. જો ફ્રેન્ડ્સ, તમારે આ બેસનની ચટણી એટલે કે કઢીની રેસીપી શીખવી હોય તો તેની લિંક તમને વિડીયોના એન્ડ સ્ક્રીન અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. મને આ વિડીયોમાં 3 મિલિયન વ્યૂ મળેલા છે, એટલે એકવાર તમે એને ચોક્કસથી વિઝિટ કરજો. તો ફ્રેન્ડ્સ, nadiadના રેલવે સ્ટેશન સામે આવેલા સોના ગોટા સેન્ટરના પ્રખ્યાત કાજુ પનીર અને સૂકી દ્રાક્ષથી ભરપૂર બટેટાવડાની રેસીપી તૈયાર છે. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવે છે. જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ આને લાઇક આપી કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching this video.